સીધા સાંભળીએ Harshbhai Sanghviને, જેઓ સંબોધન કરી રહ્યા છે.
જોડાવાના છે. ગુજરાતે ગત વર્ષે Guinness Book of World Record yoga દિવસના દિવસે નોંધેલો હતો. 2024ની સૂર્યની પહેલી કિરણે જ ગુજરાતના નાગરિકો સાથે મળીને સૂર્ય નમસ્કારનો નવો રેકોર્ડ આપણે આ વર્ષે નોંધ્યો છે. કાલે ભારત પાકિસ્તાનની બોર્ડર પર આટલી મોટી સંખ્યામાં યોગનો સંદેશ આપવો, યોગ કરવું એ બી એક ખૂબ મોટું અચીવમેન્ટ છે અને ખૂબ મોટા પાયે આ કાર્યક્રમનું આયોજન કરવા માટે છેલ્લા 5 મહિનાથી બોર્ડર પર આયોજન કરવાનું હોય, ખૂબ નાનો રસ્તો હોય, બોર્ડરના 0.0 ફેન્સિંગના રસ્તા પર કિલોમીટરો સુધી બેઉ બાજુ આ યોગનું જે મુખ્ય સ્થળ હશે એની ડાબી ને જમણી બેઉ બાજુ રોડ પર જે રોડ ફેન્સિંગ જોડે કચ્છ બાજુ જાય છે અને ડાબી જમણી બાજુ જાય છે, બેઉ જગ્યા પર આ જ પ્રકારે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને બેઉ બાજુ કિલોમીટરો સુધી હજારોની સંખ્યામાં લોકો યોગમાં જોડાશે. સાથે સાથે યોગને માત્ર યોગા દિવસ પૂરતું જ નહીં, પરંતુ દરરોજ લોકો યોગ કરી શકે તે માટે યોગ બોર્ડ દ્વારા રાત દિવસ એમાં મહેનત કરવામાં આવી. હજારોની સંખ્યામાં યોગ શિક્ષકો ડેવલપ કરવામાં આવ્યા, એમને ટ્રેનિંગ આપવામાં આવી. એ લોકો લોકોને સેવા કઈ રીતે આપી શકે, જાહેર સ્થળો પર, મહાનગરપાલિકાના બાગોમાં, સ્કૂલોની અંદર સ્થળ લઈને બપોરે ટ્રેનિંગ ક્લાસીસ યોગના કઈ રીતે ચાલુ થઈ શકે, આ બધી જ વ્યવસ્થાઓ સાથે સાથે ગુજરાતમાં યોગ કરનારની સંખ્યા દિવસે ને દિવસે વધે તે માટે ગ્રાઉન્ડ ઝીરો પર બી યોગ બોર્ડ દ્વારા કામગીરી ચાલુ કરવામાં આવી છે અને ખૂબ સારી રીતે યોગ બોર્ડના અમારા પ્રમુખ અને એમની ટીમ આખું કામગીરી કરી રહી છે. આ વર્ષે રમતગમત વિભાગ દ્વારા ખાસ કરીને રાજ્યના સૌ નાગરિકો યોગ પ્રત્યે વધુ સારી રીતે, જેને પ્રોફેશનલિઝમની અંદર આવવું હોય, જેને વધુ યોગ ઇન્ટરનેશનલ નેશનલ લેવલ પર જઈ શકે તે માટે દરેક જિલ્લામાં, મહાનગરમાં આ બજેટમાં એક યોગા સેન્ટર જે રેગ્યુલર ટ્રેનિંગ સેન્ટર બની શકે તે માટેનું બી પ્રાવધાન કરવામાં આવ્યું છે અને એનું બી કામગીરી ઝડપથી ચાલુ છે. ઝડપથી દરેક શહેરો અને જિલ્લાઓમાં આ યોગા ટ્રેનિંગ સેન્ટર ચાલુ કરવામાં આવશે, જ્યાં સામાન્ય નાગરિકો જઈને યોગાની સાધના બી કરી શકે અને સાથે સાથે યોગા શીખી બી શકે તે માટેની વ્યવસ્થા રાજ્યના મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં રમતગમત વિભાગ દ્વારા આ કામગીરી આગળ વધારવામાં આવી રહી છે. કાલે કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ અમદાવાદ ખાતે યોગા ડે નિમિત્તે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેમાં હાજરી આપવાના છે. આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ કાલે સવારે અમદાવાદ ખાતે યોગા કરશે. કેન્દ્રીય મંત્રી શ્રી CR પાટીલજી સુરત ખાતેના કાર્યક્રમમાં હાજર રહેવાના છે. માનનીય કેબિનેટ મંત્રી, રાજ્ય સરકારના સૌ લોકો અલગ અલગ જિલ્લામાં કાલે આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. જિલ્લા પંચાયતના પ્રમુખો, મેયરો, સૌ આગેવાનો, સૌ લોકોને અલગ અલગ જિલ્લાના અલગ અલગ કાર્યક્રમોની વ્યવસ્થાઓમાં જોડાવા માટેની જવાબદારી આપી છે. સૌ લોકો વહેલી સવારે કાલે યોગાના આ કાર્યક્રમમાં જોડાવાના છે. કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી જે દિલ્હી ખાતેના કાર્યક્રમમાં હાજર રહેવાના છે. એ જ રીતે નીમુબેન બાંભણિયા એ